મિત્રો, પહેલા વીજળી ચમકે છે કે વાદળ ગરજે છે? બોલો બોલો, નથી જાણતા ને? તો ચાલો આવો જાણીએ. વીજળીનું ચમકવું અને વાદળનું ગરજવું એક સામાન્ય પ્રક્રિયા છે. હાલમાં વરસાદની ઋતુમાં આ બંને સમસ્યા જોવા મળે છે, પરંતુ ઘણા લોકોના મનમાં એવો પ્રશ્ન ઊભો થાય છે કે વીજળી પહેલા ચમકે છે કે વાદળ પહેલા ગરજે છે? ત્યારે તમને જણાવી દઈએ કે જ્યારે વીજળી ચમકે છે ત્યારે સાથે વાદળ ગરજવાનો પણ અવાજ આવે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે પહેલા વીજળી ચમકે છે, બાદમાં વાદળ ગરજે છે. વીજળી એટલા માટે પહેલા ચમકે છે કારણ કે વીજળીના પ્રકાશની ઝડપ અવાજના ગતિ કરતા ઘણી વધુ છે. ત્યારે આવી સ્થિતિમાં જ્યારે વીજળીનો અવાજ આવે છે ત્યારે આપણા સુધી પહોંચે તે પહેલા જ વીજળી ચમકી ચૂકી છે અને તેના પછી વાદળ ગરજે છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે કેવી રીતે વાદળો વચ્ચે વીજળી થાય છે? તો આવો જાણીએ કે આકાશમાં વાદળો વચ્ચે ગડગડાટ કેમ થાય છે અને વીજળી કેવી રીતે બને છે. મળતી માહિતી મુજબ વર્ષ અઢારસો બોતેરમાં વૈજ્ઞાનિક બેન્જામિન ફ્રેન્કલિન પહેલી વખત વાદળો વચ્ચે વીજળી ચમકવાની સાચી રીત જણાવી હતી. તેમણે જણાવ્યું હતું કે વાદળમાં રહેલા પાણીના નાના નાના કણો પવનની સાથે ઘર્ષણમાં આવતા ચાર્જ થઈ જાય છે. તેમાં પણ ઘણા પોઝિટિવ ચાર્જ થાય તો ઘણા નેગેટિવ ચાર્જ થાય છે. તમને જણાવી દઈએ કે મિત્રો, જ્યારે બંને પ્રકારના ચાર્જ એકબીજા સાથે અથડાય છે ત્યારે લાખો વોલ્ટની વીજળી ઉત્પન્ન થાય છે. ક્યારેક ક્યારેક આ પ્રકારે ઉત્પન્ન થતી વીજળી એટલી મોટી હોય કે તે પૃથ્વી સુધી પહોંચી જાય છે, તો આ ઘટનાને આપણે વીજળી પડી તેમ કહીએ છીએ. હવે સવાલ એ થાય છે કે વાદળ કેમ ગરજે છે? તો તમને જણાવી દઈએ કે આકાશમાં જેવી રીતે વીજળી ઉત્પન્ન થાય છે ત્યારે વાદળોની વચ્ચે રહેલ જગ્યામાં વીજળીની ધારા વહેવા લાગે છે. આમ મોટા પ્રમાણમાં વીજળી ઉત્પન્ન થાય છે, જેના કારણે આકાશમાં વાદળો વચ્ચે વીજળી ચમકતી દેખાય છે. ત્યારે વીજળીની ધારા વહેવાને કારણે ઘણી મોટી માત્રામાં ગરમી ઉત્પન્ન થાય છે, તેના કારણે આ ઘર્ષણ ફેલાય છે. આમ થવાથી કરોડો કણો એકબીજા સાથે ઘર્ષણમાં આવે છે અને આમ થવાથી વાદળો વચ્ચે ગડગડાટ થાય છે, જેનો અવાજ છેક આપણા સુધી પહોંચે છે.